કેમ છો દોસ્તો? સ્ટોરી સાંભળવા આવ્યા છો? ચાલો સ્ટોરીની શરૂઆત કરું. પ્રેમ અને મૃત્યુ એ બે એવી બાબત છે કે જે ક્યારે ઘટે એ વિશે અમને ખ્યાલ હોતો નથી. બાકી જન્મથી લગ્ન સુધીની બાબતોમાં આપણે ભલે ચોક્કસ તારીખ કે સમય ખબર નહીં હોય, પરંતુ એવું શું ઘટવાનું છે વિશે જરૂર ખ્યાલ આવી જાય છે. તો હું એમ કહીશ કે આકસ્મિક મૃત્યુ સિવાયના કિસ્સામાં તો મૃત્યુ વિશે પણ ખ્યાલ આવી જાય છે, પરંતુ મુવો પ્રેમ એવો છે કે એ તો થાય પછી ખબર પડી જાય કે ઓ માં, મને તો પ્રેમ થઈ ગયો છે. આ વાત હું સ્વાનુભવે કહી રહી છું. વાત એમ બનેલી કે હું અને દિવ્યાંગ એક જ બેંકમાં નોકરી કરતા. હવે તો અમે પરણી ગયા છીએ એટલે ફરજિયાત અમે અલગ અલગ બેંકમાં નોકરી કરીએ છીએ, પરંતુ પહેલાં અમે એક જ બ્રાન્ચમાં બાજુ બાજુમાં બેસીને કામ કરેલું. પ્રાઇવેટ બેંકનું કલ્ચર એવું મજાનું હોય છે કે અહીં આખો દિવસ અમે બધા કામ પણ કરતા હોઈએ છીએ અને ચાલુ કામે એકબીજાની સાથે અમારી મજાક મસ્તી પણ ચાલુ હોય છે. આમાંય અમારા સ્ટાફમાં મોટાભાગે યંગસ્ટર જ હતા એટલે અમને કામ કરવાની પણ ખૂબ જ મજા આવતી. એવામાં દિવ્યાંગ અને મારે બાજુ બાજુમાં બેસવાનું આવતું એટલે અમારું એકબીજાની સાથે વાત કરવાનું ઘણું બનતું. આ તો ઠીક, અમારા કસ્ટમર્સના કોઈ પ્રોબ્લેમ હોય અને અમે એમાં સમજ નહીં પડે તો અમે એકબીજાને પૂછી લેતા અને એકબીજાની હેલ્પ કરી લેતા. આ નજદીકીને કારણે પછીથી તો અમે એકબીજાને સાથે લંચ પણ લેવાનું શરૂ કર્યું. બેંક હોય એટલે અમારે બધાએ વારાફરતી બે ત્રણના ટોળામાં જવું પડે, એટલે જમતી વખતે હું અને દિવ્યાંગ બે જ જણા હોઈએ. એ દરમિયાન અમારી વચ્ચે એકબીજાના ઘરની શોખ વિશેની, એકબીજાને ભાવતી વાનગીઓ, એકબીજાના ગમા અણગમા વિશેની વાતો થતી રહે છે. વળી દિવ્યાંગનો આવવાનો નાસ્તો ને રસ્તો પણ મારા ઘર તરફથી જ જતો હતો, એટલે ઓફિસથી જતી વખતે પણ એ મને લેતો જાય અને ડ્રોપ કરે. ખૂબ જ ટૂંકા સમયમાં અમે એકબીજાની ખૂબ જ નજીક આવી ગયા હતા અને એકબીજા સાથે લગભગ તમામ વાતો શેર કરવા માંડ્યા. જોકે ત્યારે અમને એ વાતની ખબર નહોતી કે અમારી વચ્ચેની ક્લોઝનેસને હતી એ માત્ર દોસ્તી નહીં પરંતુ પ્રેમ હતો. પરંતુ અમે બંને એમ માનતા રહ્યા કે અમારી વચ્ચેની નિકટતા એ માત્ર ને માત્ર દોસ્તી જ છે. પરંતુ અમને ખબર પડે ત્યારે જ જ્યારે દિવ્યાંગની બીજી બ્રાન્ચમાં બદલી થઈ ગઈ અને અમારી વચ્ચે દૂરી આવી ગઈ. એની બદલી થઈ પછી એ તો મને અને અમારા આખા સ્ટાફને મિસ કરતો, પરંતુ હું જ્યારે મારી ખુરશી પર બેસતી અને કામ કરતી ત્યારે રહી રહીને મારી નજર મારી બાજુમાં જતી અને હું નિરાશ થઈને મારી સ્ક્રીન પર જોતી. અને ક્યારેક તો એવું થતું કે મને કંઈક જરૂર પડે કે મનમાં સવાલ ઉઠે તો હું તરત એની શેર થઈને જોઈને દિવ્યાંગ એમ કહું અને દુઃખી થઈને મારા કામમાં ખોરવાઈ જાઉં. હું રીતસરની એવી મિસ કરતી કરવા માંડી કે એક દિવસ હું એને ખૂબ જ મિસ કરતી રહી અને સતત એવું ફીલ કરતી રહી કે કાશ એ મારી પાસે હોય. આ કારણે એક્સાઇટમેન્ટમાં રહીને મેં એને મેસેજ કરી દીધો, I miss you. અને બીજી જ પળે એનો મેસેજ આવ્યો કે હું પણ તને એટલી જ મિસ કરું છું જેટલો તું મને મિસ કરે છે. હજુ તો મેસેજ સરખો વાંચું એટલામાં તો એને બીજો મેસેજ, હું કદાચ તને પ્રેમ કરું છું એટલે જ મેં આવી ફિલિંગ થઈ રહી છે તારા માટે. એટલે મેં પણ એને સામો જવાબ આપ્યો કે યસ, મને પણ એવું જ લાગે છે કે હું તને પ્રેમ કરું છું. અને બસ કોઈ પણ જાતની રોમેન્ટિક ઔપચારિકતા વિના અમે એકબીજાની સાથે એકરાર કર્યો અને અમે મિત્રોમાંથી પ્રેમી બની ગયા. મજાની વાત તો એ થઈ કે પછીના ત્રણ મહિનાના ગાળામાં દિવ્યાંગની બદલી મારી બ્રાન્ચમાં થઈ અને દિવ્યાંગ લાલ અમારી બાજુમાં ગોઠવાઈ ગયા. પછી લગભગ છ મહિના સુધી અમે એકબીજાની સાથે રહ્યા અને ખૂબ જ મજા કરી. એકબીજાના પ્રેમને, એકબીજાના રહે સહવાસને ખૂબ જ માણ્યો. આખરે છ મહિના પછી અમે બંને અમારા ઘરે જાણ કરી અને ખબર હતી કે ભલે અમારી જ્ઞાતિ અલગ હોય પરંતુ અમારા માતા પિતા અત્યંત ફોરવર્ડ હતા, એટલે અમને કંઈ ના પાડવાનું નહોતું. અને થયું પણ એવું જ. અમારા ઘરના લોકો અમારા નિર્ણયને હોંશે હોંશે વધાવ્યા અને અમે પરણી ગયા. અલબત્ત લગ્ન થયા પછી તરત જ અમારી બેમાંથી એકને બેંક બદલવા પડે એવું હતું, એટલે મેં એ બેંક રાજીનામું આપ્યું અને બીજી બેંકમાં નોકરી લીધી. આવી અવનવી સ્ટોરી સાંભળવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ધન્યવાદ.